હાય ગાઈસ, તો ઘણા ટાઈમ, ઘણા સમય પછી આપણે વ્લોગ્સ, હું વ્લોગ્સ બનાવું છું. એટલે અમે ગયા હતા સવારના હોસ્પિટલે હતા, સવારના હોસ્પિટલે હતા. મારા મામાના દીકરાને છે ને મજા નથી, એટલે એને લઈ ગયા હતા. અને અત્યારે આજે છે અષાઢી બીજ, તો અષાઢી બીજના બધાને જય માતાજી, જય મહાદેવ. અને અમે જઈએ છીએ મામાદેવના મંદિરે. મંદિર છે બહુ દૂર, એટલે આ અમે બ્લેક સ્કોર્પિયો લઈને જાશું. અરે ના ના, હું ગાડી નથી હલાવતો, ગાડી તો મારી મમ્મી હલાવતી. મારે તો હજી બહુ વાર છે. તો હવે સીધો બ્લેક સ્કોર્પિયો ઊભો રહેશે મંદિરે. તો ચાલો તમે બધા અમારી ભેગા. અમારા ગોંડલનું હૃદય કોલેજો. અહીંયા અમે સ્ટોપ કર્યો તો નાસ્તો કરવા માટે. મારા સિટીમાં આવી રીતે કોઈ રસ્તા રોકે છે? કોમેન્ટ કરજો ભાઈ, કોમેન્ટ કરજો આ કયો પેલેસ છે. ગોંડલ જેતપુર રાજકોટ, ગોંડલ જેતપુર રાજકોટ. બધાય મને કોમેન્ટ કરજો આ કયો ચોક છે. છે ટ્રાફિક જામ. દેખાય છે એ મકાન ખજૂરભાઈએ બનાવ્યું છે. એ જાય છે મહાદેવના મંદિર બાજુ, પણ અમે સોસાયટીમાંથી જશે, કેમ કે બધા મારા ફ્રેન્ડ્સ ત્યાં હોય જ છે એટલે.
છે, તમે બધા કોમેન્ટ કરજો.